નમસ્તે મિત્રો હું છું ગોપાલ ઇટાલિયા આજે વિસાવદર તાલુકાના બરડીયા ગામમાં નવા બનેલા સરકારી દવાખાનાની મુલાકાત લીધી આ સરકારી દવાખાનું હમણાં જ એટલે કે સમજો કે આઠ દસ દિવસ પહેલા જ ઓપનિંગ થયું છે આ સરકારી દવાખાનાનું આપણે સૌથી પહેલા અહીંથી જોઈએ અને આખા દવાખાનામાં જે લાઈટ આવે છે વીજળી આખા દવાખાના એનો તાર છે ખુલ્લો આ લોખંડની જાળી છે લોખંડની જાળી અહીંયા ખુલ્લા તાર છે અહીંયા આ નવું દવાખાનું બન્યું છે આ ખુલ્લા તાર છે આ લોખંડની જાળી ઉપર સોટ આવ્યો એટલે કોઈ પણ દર્દી અહીંયાથી જ મરી જાય દવાખાનામાંથી ફોટા પડાવી શોબાજી કરનારા મહાનુભાવોના નામ લખ્યા છે અહીંયા આ શોબાજુના નામ છે રાજેશ ચુડાસમા અને હરેશ ઠુમ્મર મારું નામ અહીં અંદર કાલ્યું છે હું તો હતોય નહીં અહીંયા આ બધા શોબાજો છે સ્ટન્ટમેનો પાટિયા મરાવાના માસ્ટર માઇન્ડો છે જ્યાં હોય ત્યાં કે મેં કરાવ્યું મેં કરાવ્યું આ દવાખાનું કેટલામાં બન્યું છે એક કરોડ ચૌદ લાખના ખર્ચે બન્યું છે ક્યારે આ દવાખાનું ચાલુ કરવામાં આવ્યું નહીં આ ઉદઘાટન પંદરમી ઓક્ટોબર એકચુઅલી ચાલુ કઈ તારીખે થયું દિવાળી પછી પંદર ઓક્ટોબર થી ચાલુ થયું હવે આ લાઈટ અહીંયા ગોઠવી છે આ સરકારી દવાખાનું નવું ખુલ્યું છે હમણાં જ આ એની લાઈટ છે અહીંયા હાથ અડાડું એટલે ગોપાલભાઈ મરી જાય અથવા કોઈ જેને મરવું હોય અહીંયા હાથ અડાડે એટલે મરી જાય એવી વ્યવસ્થા ગોઠવેલી છે આ નવું સરકારી દવાખાનું એક કરોડ ને ચૌદ લાખ રૂપિયાનો ભ્રષ્ટાચાર અહીંયા સરકારી દવાખાનામાં કર્યો છે આ જૂની પેટી કાઠ ખાઈ ગઈ કમ્પ્લીટ નવા દવાખાનામાં જૂની પેટી આ કાંઠ ખાઈ ગયું છે બધું કમ્પ્લીટ આ જૂનું જૂનું બધું ધૂળ ચડી ગઈ એક કરોડ ને ચૌદ લાખ ના દવાખાનામાં પેટી જૂની છે થોડું દૂરથી બતાવી અહિયાં આ ટાઈલ્સ તૂટી ગઈ છે આ ટાઈલ્સ તૂટી ગઈ ટાઈલ્સ તૂટી ગઈ બધું તૂટી ગયું હવે આ એક કરોડ ને ચૌદ લાખ ના ભ્રષ્ટાચાર દવાખાનામાં આ પેનલ જો મૂકી બધું સડેલું જૂની પણ ભલે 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 કોઈ ટેન્શન નહીં બનાવી થતું નથી ખુલી જાય લોક થતું નથી એક કરોડ ને ચૌદ લાખ નું આ બધા સ્ટંટ બાજુના નામ લખ્યા છે એ ખાઈ ગયા છે વિસાવદર તાલુકાના બરડિયા ગામમાં આ પેલો ફ્રીજ રૂમ છે હવે અહીંયા આ દરવાજો જુઓ આ ખુલી જાય છે બંધ દરવાજો ખુલી ગયો આટલી હલકી કક્ષાના દરવાજા મારા ગામમાં એક કરોડના દવાખાનામાં દવાખાના આવો દરવાજો હોય અને ઘૂંબો જોરથી થી મારીશ ને તો હાથ મારો આરપાર નીકળી જશે એટલી હલકી કક્ષાના આ દરવાજા છે આમાં કોઈ સ્ટેન્ડ નથી કોઈ એકદમ હલકી કક્ષાના તૂટી જાવ છે તૂટી ગયો તૂટી જાય દવાખાના એક કરોડ ને ચૌદ લાખ રૂપિયા નો ભ્રષ્ટાચાર કરી અહીંયા આમાંથી આવો આ શું છે ભ્રષ્ટાચાર હવે જુઓ મજા આ જુઓ એક કરોડ ને ચૌદ લાખ રૂપિયાનું નવું બનેલું દવાખાનું બધું નવું જ છે આ લેબર રૂમ છે કોઈ ગાદી કોઈ આ પગ બાંધવાની કોઈ વ્યવસ્થા નથી અને નવું દવાખાનું ઉદઘાટન નામે ફોટો પડાવીને ભાગી ગયા છે આવો આ ટોયલેટ છે બધું એમ જ સૌથી મજાની વાત છે કે કોઈ સુવિધા નહીં ખાલી ફોટો પડાવી ઉદ્ઘાટન કરી અને ભાગી જવાના ધંધા છે અહીંયા આવો દવાખાનું નવું બની ગયું ઓપનિંગ થઈ ગયું ચાલુ થઈ ગયું પછી યાદ આવ્યું કે અહીંયા કંઈક લગાવવાનું બાકી છે તો આ તોડફોડ ચાલુ છે પાછળથી ખબર પડી કે ભાઈ આ તો દવાખાનામાં અહીં કંઈક લગાવવાનું હતું ઓપનિંગ થઈ ગયું દર્દી આવે છે હવે આ સરકારી કોમ્પ્યુટરો ધૂળ ખાય છે આ મોંઘા ભાવના કોમ્પ્યુટરો બાકી બતાવો આ મોંઘા ભાવના કોમ્પ્યુટરો ઢાંચા છે અહીંયા ડ્રિલિંગ થાય છે એની ધૂળ આ કોમ્પ્યુટરમાં જાય છે આખું દવાખાનું બન્યા પછી યાદ આવ્યું કે ભાઈ મારે આ લગાવવાનું બાકી હતું આ ફિમેલ વોર્ડ છે મહિલાઓનો વોર્ડ હાઇટ જુઓ આ હાઇટ છે દવાખાનાની નવું એક કરોડ ચૌદ લાખના દવાખાનાની હાઈટ છે કમસે કમ છ ફૂટની પણ હાઇટ નથી અહીંયા અમારું માથું અડી ગયું છે અમારે આમ નમીન જવું પડશે સૌથી મોટો દુનિયાની આઠમી અજાયબી અહીંયા બતાવી છે તમને આ દુનિયાની આઠમી અજાયબી છે બરડીયા ગામે એક કરોડ ને ચૌદ લાખના દવાખાનામાં ટોયલેટ કઈ બાજુ છે નળ કઈ બાજુ છે દુનિયાના કોઈ ટોયલેટમાં નળ કઈ બાજુ હોય અને ટોયલેટ કઈ બાજુ હોય અહીંયા આ શું બનાવવાનું છે હજુ નક્કી નથી થયું સરકારમાંથી નક્કી થશે મુખ્યમંત્રી નક્કી કરે પછી અહીંયા શું લગાવવું છે એનું પછી આપણે ચર્ચા થશે આ પંખાના કેબલો ખુલ્લા હોય છે અહીં પિન છે એની સ્વીચ ક્યાં છે એ કોઈને ખબર નથી પાછળ નથી બારે છે કદાચ આ ખાનામાં શું લગાવવાનું છે એક કરોડ ને ચૌદ લાખના ભ્રષ્ટાચાર દવા હવે ન છે ધારો કે ટોયલેટ કેવી રીતે બેસવાનું અને ડોલ કેવી રીતે ભરવાની આ દુનિયાની આઠમી અજાયબી વિશાબના સરકારી દવાખાનામાં કરવામાં આવી છે હવે દુનિયાની નવમી અજાયબી છે અહીંયા આ સરકારી ખાટલા આપવામાં આવ્યા છે દવાખાનામાં આ ખાટલો છે એની ઉપર આ ગાડલું છે હવે આ ગાડલું છે હવે અહીંયા આવો નજીક અહીં બતાવો અહીંયા ટચ થઈ ગયું ગાડલું દૂર થી બતાવો મારા વાલા દૂર થી બતાવો અહીં ટચ થઈ ગયું આ બાજુ આ ગાડલાની પોણો ફૂટ લંબાઈ ઘટે છે આવા ગાડલામાં દર્દીને આટલી જગ્યાનું ગાડલું ખાલી આપવાનું કોઈ ડોક્ટર જ કહી શકે કે આ જગ્યા ખાલી કેમ યા તો ગાડલું આમ લઈએ તો પેલી બાજુ જગ્યા ઘટે આ ગાડલા પર પાથરવાનું કંઈ છે નહીં પોશિકા નથી કોઈ પડદા નથી આ આવી ગયું નવું એક કરોડ ને ચૌદ લાખનું દવાખાનું એમાં આ ગાડલા અને બેડની સાઈઝ અલગ અલગ છે હવે તમે સમજો કે આ ગાડલું પણ હાથ અડાડો તો ખબર પડે કે બકવાસ ગાડલું છે આ એક કરોડ ને ચૌદ લાખનો ભ્રષ્ટાચાર છે અહીંથી બતાવો આ નીચેથી જગ્યા ખાલી છે ઉપરથી આ નીચેથી ખાલી જગ્યા છે હવે આ દરવાજો મેં ખોલ્યો અહીં તો ખેતરો છે આ ફિમેલ વોર્ડ છે મહિલા વોર્ડ છે ધારો કે રાત્રે દરવાજો બંધ કર્યો અને અને મહિલા નીચે છે લે આ ખેતર સાપ વિછી કોઈ પણ જીવ જંતુ અંદર આવી શકે એની પણ વ્યવસ્થા સરકાર દ્વારા કરવામાં આવી છે જેથી કરીને કોઈ વીછીને પણ કઈ પ્રોબ્લેમ ન પડે આ સિવાય એક કરોડ ને ચૌદ લાખના દવાખાનામાં દુનિયાની નવમી ની અજાબી બતાવું આઠમી તો બતાવી દીધી પણ નવમી નવમી અજાયબી એ છે કે આ નવું ટેબલ છે આ નવું ટેબલ છે લો બોલો કઈ નહીં એની ચર્ચા તો પછી કરીએ આ મેલ વોર્ડ છે પુરુષોનો વોર્ડ હવે પુરુષોના વર્ડની અંદર એક જાદુ જોવા જેવું છે આ જાદુ બતાવો આ જાદુ જુઓ સંડાસ કઈ બાજુનું છે અને નળ કઈ બાજુ છે દુનિયાની અજાયબી અહીંયા પણ મુખ્યમંત્રી તરફથી નક્કી થાય પછી આ શું બનાવવાનું છે હજુ સરકારે નક્કી નથી કર્યું આ દરવાજા સાવ હલકી ક્વોલિટી સારો ગુમો મારી તૂટી જાય એવી કક્ષાના દરવાજા છે આનું કોઈ ફિનિશિંગ નથી આ બધું તૂટી જાય એવું છે જે રીતે તમે કોઈ ફિનિશિંગ નથી અહીંયા કોઈ ફિનિશિંગ નથી આ બધી ટાઇલ્સો એમ જ ચોટી છે ત્યારબાદ પાથરવાનું કંઈ નથી આ ફિમેલ વોર્ડમાં મેલ વોર્ડમાં પણ ગાડલાની લંબાઈ આ ગાડલાની લંબાઈ જુઓ બીજું કે ઓછી કા પાથરવાનું કશું છે નહીં આ તમે અહીંયા જુઓ આ શું છે નજીક 1 કરોડ અને 14 લાખ નું દવાખાનાનું ઓપનિંગ કરી નાખ્યું છે આ બેડ તો ટૂંક એક કરોડ ચૌદ લાખ રૂપિયાનો ભ્રષ્ટાચાર ચૌદ છે આ જાપાનીઝ ટેકનોલોજી છે આ ટેકનોલોજીમાં આવી રીતે કરો એટલે પાણી આવશે આમ કરશો તો બંધ થઈ જાય આ જાપાનીઝ ટેકનોલોજી છે આ દુનિયામાં ક્યાંય નથી માત્ર ભારતની અંદર વિસાવદર આ ટેકનોલોજી આવી છે અને આ રીતે નીચે કરો તો પાણી આવે ઉપર કરો તો બંધ થઈ જાય આ આ લેબોરેટરી છે લેબોરેટરીમાં જે ડોક્ટરો કે જે કાંઈ ટેકનિશિયન સ્ટાફ હોય એ આવી બધી વસ્તુનું કામ કરતો હોય એટલે હાથ કેમિકલવાળા દવાવાળા કોઈ કરતા હોય એટલે હાથેથી નળ ખોલવાનો ન હોય એટલે આ જાપાનીઝ ટેકનોલોજીનો નળ રાખ્યો છે અને એ બહારથી કનેક્શન આપવામાં આવે છે અંદરથી કશું જ નથી કામ કેમ કે બાંધકામ થતું હતું ત્યારે ભૂલી ગયા પછી આ રશિયાની ટેકનોલોજી છે પાણીના નળની બાજુમાં લાઇટ આ રશિયાથી લાવેલી ટેકનોલોજી છે કે અહીંયા પીન ભરાવ એટલામાં પાણી આવે કેમ કે સરકારમાં બધા બુધી વગરના આસપાસ બેઠા છે આ ઇલેક્ટ્રિસિટી કનેક્શનને પાણીની બાજુ શું કામ છે પણ આ રશિયાની ટેકનોલોજી છે આ જાપાનની ટેકનોલોજી છે અંદર બધું થઈ શકે એમ છે પછી એક હજુ એક ટેકનોલોજી છે સારી એ ટેકનોલોજી અહીંયા છે છે આ બોર્ડ ખાલી થઈ ગયું હવે આ બધી આખીલી મારેલી છે અખીલી છે આખીલી છે અખીલી આ બોર્ડ હવે આપણે ઉખડી ગયું કદાચ ગયું બોર્ડ આખીલીઓ મારેલી છે એટલે આ બધી ટેકનોલોજી છે આ ઉખડી જશે આ બધું બોર્ડ એક કરોડ ને ચૌદ લાખના દવાખાનાનો ભ્રષ્ટાચાર છે અહીંયા શું છે આ એક અમેરિકન ટેકનોલોજી છે આ મમતા ક્લિનિક છે આમાં એક અમેરિકાની ટેકનોલોજી છે કે હાથ ધોતા હોય તો આમાં તમે આંગળી ભરાઈ શકો એમાં આમાં ભરાઈ શકો અહીંયા હાથ ધોવા માટેનું આ બોર્ડ આપેલું છે આવી ટેકનોલોજી દુનિયામાં ક્યાંય નહીં અમેરિકા સિવાય બીજા આપણા ભારત દેશમાં વિસાવદનના દરિયામાં છે બીજે ક્યાંય આ ટેકનોલોજી તમને જોવા નહીં મળે કેમ કે ટેબલ ખુશી કોમ્પ્યુટર પ્રિન્ટર કંઈ છે ખાલી હાથ ધોવાનું છે હાથ ધોતા ધોતા એમ થાય કે આ સરકારથી બહુ તકલીફ પડે છે મરી જવું તો આમાં આંગળી ભરાઈ શકો એના માટે અમેરિકન ટેકનોલોજીની વ્યવસ્થા છે ઘણી બધી સુવિધા વાળું દવાખાનું છે આ એક કરોડ ને ચૌદ લાખ રૂપિયાનો દૂરથી બતાવો ને ઝૂમ કરો ક્યાં એવું સિસ્ટમ આવતી હોય એવું કરો ભાઈ આ ખુબા ટેકનોલોજી છે જે એક કરોડ ચૌદ લાખ રૂપિયાનું દવાખાનું બને પછી એની અંદર લગાડવામાં આવે છે પછી આ છે હેન્ડીકેપ ટોયલેટ વિકલાંગ વ્યક્તિઓનું ટોયલેટ છે હવે વિકલાંગ વ્યક્તિને આ વોશ બેસિન છે ધારો કે વિકલાંગ વ્યક્તિ મજબૂત આવી ગયો મારા જેટલો શોખ લો અને ઉભું થવાની કોશિશ કરી કે મારાથી ઉભું થવું છે તો આ ઉભા થઈ ગયા આ થઈ ગયું ઉભું હું તો સાઇઝ કિલો નહીં નથી આ વિકલાંગ વ્યક્તિનું સપોર્ટ લેવાની સિસ્ટમ છે વિકલાંગને ઘણી વાર પગ ના હોય એનું શરીર હેવી હોય હવે આને અડવું નથી આ તો બહુ મજબૂત હશે એવું માની લઈએ છીએ આ છે ઓસ્ટ્રેલિયન ટેકનોલોજીનું બીજું કે આ બધું તૂટી ગયેલું આ બધું એક કરોડ ને ચૌદ લાખનું દુનિયાની નવમી અજાયબી છે હવે અહીંયા પુરુષ માટેનું ટોયલેટ છે મેલ ટોયલેટ એનો દરવાજો જોવો જોઈએ દરવાજો કેવો ખાઇલાવો નહીં લાવો દરવાજાની સાઈઝ જોવો દોઢ ફૂટનો દરવાજો મારા આટલા હાથ હાથનો દરવાજો એક્ચ્યુઅલ દરવાજો કેવો છે આ તો મોટો છે તો આ ઓસ્ટ્રેલિયાની ટેકનોલોજી છે આવી રીતે કોઈ ટોયલેટમાં આસાનીથી જાય નહીં ટોયલેટ ગંદુ ન કરે એટલે દરવાજો સાંકડો રાખ્યો છે જાડુમાળા જઈ ન શકે કેમ કે જાડુમાળા અંદર જાય તો ગંદકી કરે એટલે એવું ના થાય એટલે સરકારે ટેકનોલોજી વાપરી છે આ ચાર ફૂટનો અને હવે જો અહીંયા અમારી કોણી સુધી આવે છે નીચે બેસીએ તો કોણી સુધી નથી આવતું આંકડું થઈ જાય એટલે કે આમ વી શેપનો દરવાજો બનાવ્યો છે દોઢ ફૂટ અહીંથી પોણા બે ફૂટ અને નીચે જતા દોઢ ફૂટનો વી શેપનો દરવાજો છે આ ટેકનોલોજી વિદેશમાં જોવા મળે છે હવે તમે અંદરથી જોશો અંદર આવી જાઓ અંદર આવી જાઓ

આ બાર થી ફિનિશિંગ બાર થી આપેલું છે સફેદ પાઇપો બારથી અંદર થી નથી તો આ હજુ હમણાં જ ચાલુ થયેલા સરકારી દવાખાના ની હાલત છે પૈસા ખાઈ જવા સિવાય બીજો કોઈ ધંધો નથી હાઈટ જવો દરવાજા ની હાઈટ હું ભટકાઈ ગયો આ બોડી ઉખડી ગયું છે એક કરોડ ને ચૌદ લાખ રૂપિયાનો ભ્રષ્ટાચાર છે સરકારે એક કરોડ ચૌદ લાખ રૂપિયાનો ખર્ચો કર્યો તો દિવાલની અંદર ફિટિંગ નો કર્યું નું જુઓ અહિયાં જુઓ આ પીવીસી ની પાઇપો મારેલી છે બહાર થી ખીલી મારીને સહેજ આપણે ખેંચીએ તો નીકળી જાય એક કરોડ ને ચૌદ લાખ આમથી બતાવો એક કરોડ ને ચૌદ લાખ રૂપિયાની હોસ્પિટલ બની તો દિવાલ ની અંદર ફિટિંગ ના આવ્યું ભાજપના નેતાઓના બંગલામાં શું આવી રીતે પાઇપ ફિટિંગ થતા હશે સરકારી અધિકારીઓની ઓફિસ ઘરમાં બંગલામાં આવા ફિટિંગ છે આ ફિટિંગ છે અંદર દિવાલની અંદર નહીં નાખ્યું હોય એક કરોડ રૂપિયા આજુઓ આ શું છે બધું ફિટિંગ બધું હાથ અડાડે ખુલી જવાની વાત છે એક કરોડ રૂપિયાનું ફિટિંગ કર્યું છે કોઈ ઠેકાણા વગરની વાત છે બધું જ હાથ અડાડો ઉખડી જાય તૂટી જાય ફૂટી જાય એવા પ્રકારની વ્યવસ્થાઓ છે એક પણ વ્યવસ્થામાં કોઈ કઈ ઠેકાણા નથી બધું જ બે થી ત્રણ વર્ષની અંદર આ દવાખાનામાં કઈ મન નથી લાગતું વધે એવું કેમ છે મજામાં બધું જ ફિટિંગ બહાર કરેલું છે દિવાલ અંદર કોઈ ફિટિંગ નથી એટલે આ બધી દુનિયાની આઠની અજાબી એક કરોડને જો આ લોકો ખાઈ ગયા છે આમાં મારું નામ તો નાખ્યું છે આ કોણ કોણ એક કરોડ ચૌદ લાખ ખાઈ ગયા એનું લિસ્ટ છે અહીંયા હા જો દરેક સરકારી ઓફિસ બાર આવું લિસ્ટ એટલે પબ્લિકને ખબર પડે ખાઈ કોણ ગયું ચોર કોણ છે એનું લિસ્ટ મારવું પડે અહીંયા કે આ એક કરોડ ચૌદ લાખનું દવાખાનામાંથી કોને કોને ભાગ પાડેનું નામ છે મારું તો મને ખબર નથી નાખેલું છે અને આ લાઈટ જોવા બધું આ આ હલકી ક્વોલિટી નો ડબ્બો ઇલેક્ટ્રિક છે આવો હોય આવું આ નું છે આ દરવાજો તો જોવો આવું એક કરોડ ને ચૌદ લાખમાં આવું હોય આવું હોય એક કરોડ ચૌદ લાખમાં આ ભૂંગળા બધા બહાર મૂકેલા હોય શું હોવું જોઈએ આવું હોય બધું આ ખુલ્લા છે આવું હોય એક કરોડ ને ચૌદ લાખ રૂપિયા નું દવાખાનું બનાવ્યું હજુ નવું જ છે નવા દવાખાનાની આ હાલત છે બે વર્ષ પછી શું થશે ચોરી કરવામાં ખાઈ જવામાં કોઈ લિમિટ બાકી નથી રાખી ભાજપના માણસો એટલી ચોરી એટલી ચોરી ખાઈ જવાની કોઈ ચર્ચા નહીં આ રેલિંગ જોવો હલકી કક્ષાની રેલિંગ આ બધામાં થોડુંક જોર લગાવીએ ખાલી નોર્મલ એટલે નીચે પડે આ રેલિંગ આ કેવી રીતે કામ કરશે એક કરોડ ને ચૌદ લાખ નો દવાખાનું લો આ કેટલા વર્ષ તક છે ખાઈ જાઓ ખાઈ જાઓ પૈસા ખાઈ જાઓ ફોટા પડાવો ના બધું જુઓ ચોરની જેવું છે એમાં જેટલું દેખાડવા બેસીએ એટલું ઓછું છે ખુલ્લા પાઇપો બમે ત્યાં લબડે છે કોઈ પૂછવા નથી આખા દવાખાનાનું મેઇન કનેક્શન આવી રીતે ખુલ્લું અંદર જાય છે પીએમ રૂમ છે ખાઈ જવા જેવા કોઈ વાત નથી પૈસા એક કરોડ નું દવાખાનું એમાં વીસ લાખ નું બાંધકામ બાકીનું ભગવાન ભરો છે કલર સારો છે એટલે નવું દેખાય આ છે અહીંયા આ વીજળીના તાર લબડે છે સીધા જો અહીં લબડે આ કોઈ અડી જશે તો મરી જશે જેના ભાગમાં છે આ પાટિયામાં કોઈ ઠેકાણો નથી હલકી કક્ષાનો પંખો છે સેજ જોર લગાવીશ તો આપણને હેઠળ આવશે મારા હાથ સાથે હા હલકી કક્ષા એકદમ હલકું છે અંદરથી થી હલકું બહાર હલકું આ ભૂંગળા હલકા બધું જ હલકી કક્ષાનું કરોડો રૂપિયા ખાઈ જવા સિવાય કોઈ વાત નહીં પબ્લિક બચારી ક્યારે દવાખાનું બનશે અને ડોક્ટર આવશે શું આવશે આ બાંધકામ બે વર્ષ સુધી આ દવાખાનામાં બે વર્ષ પછી જો આવશું ને તો કઈ નહીં હોય એટલી હલકી આ રેમ્પ જુઓ આની અંદર કઈ છે આ તો કલર કર્યો એટલે સારું લાગે નરી આંખે જો તમારે કોઈ ખાલી માલ પાથરી દીધો છે આ પીએમ રૂમ છે આ પીએમ રૂમ જુઓ આપીએમ રૂમ નું બાંધકામ જોવા અહીંયા બતાવ ઝૂમ બૂમ કરીને બતાવો આ જુઓ આપીએમ રૂમ છે આપડો છે કઈ ઠેકાણા કોઈ ઠેકાણા છે આ લાઈટો જોવો હલકી કક્ષાની લાઈટો બધું બાંધકામ બધી લાઇટો બાકી કઈ કઈ વાંધો નહીં એ તો એમાં જોન આ પાઇપ જોવો જમીન માંથી કોઈ લાવી શકાતું નથી એટલે આટલી હદે ભ્રષ્ટાચાર ખાઈ જવા સિવાય કોઈ વાત નહીં સરકારી કામ આવ્યું નથી લૂંટી લે આ બધું જોવો આ નરી આંખે જોવો તો ખબર પડે આ બે વર્ષ નહીં હાલે અગાસી પર હું છે હાલો તો અગાસી પર જોઈએ એમ છે મજામાં સારું સારું છે ને આ દોઢ કરોડ રૂપિયા ખવાઈ ગયા છે આમાં ક્યાંથી ઉપર છે ભાઈ અગાસી હા બે મિનિટ બોલો બોલો બે મિનિટ જરા દવાખાના કામ પતાઈ લો હા વાહ લોટાનો દરવાજો ભાઈ પતરાનો લોટાનો નહીં પતરાનો સવા કરોડના દવાખાનાનો દરવાજો પતરાનો ખાઈ જવા સિવાય કોઈ વાત જ નહીં હલકી કક્ષાનો ટાંકો આની કંપની કઈ છે ક્યાંય લખ્યું નથી સવા કરોડ રૂપિયાની સરકારી દવાખાનાનો ટાંકો છે એની કંપની કઈ કોઈ કંપની જ નથી ગેરંટી વોરંટી શું છે આમાં કોઈ કંપની નથી અને અહીંયા આવો અહીં આવો અહીંયા આવો આ જુઓ આવી જાઓ અહીંયા આવો ને અહીંયા આવો આ બતાવો આજે જુઓ રેડી આ ઇન્ટરનેશનલ કોઈ બાજુથી બતાવો ઓલી બાજુથી આવો આ સળગાવીને હોલ મારેલો સળગાવીને આવો ઉપર ચોલા ઉપરથી બો કરો બસ રેડી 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 જુઓ આ સળગાવીને હોલ મારેલો સળગાવીને જો આ બધું કાળું થઈ ગયું આ ટેકનોલોજી છે સવા કરોડના હોસ્પિટલમાં પાણીનો ટાકો છે એ આ હાલતમાં છે કોઈ ફિટિંગ ફિનિશિંગ નથી કશું જ નથી બધું ભગવાન ભરોસે છે આ હલકી ક્વોલિટીના વાલ છે જોર જોરથી દબાવોર તૂટી જાય એવા છે આ ટાકો અલગ છે ને આ અલગ છે એનો અર્થ એવો થયો કે રવિવારીમાંથી કોઈ પણ જો આ ટાકો કેવો દેખાય છે સાઈઝ કેવી કંપની કેવી આ ટાકાની સાઈઝ કેવી કંપની એક પે ઉપર કંપનીનું કઈ છે નહીં બસ એમને લગાવી દીધો લગાવી દીધો જૂનામાંથી આ નવો દેખાતોય નથી બધું ફિટિંગ ફિનિશિંગ બધું ભગવાન ભરોસે છે આનું તો કોઈ કનેક્શન કનેક્શનય નથી બીજું કે આ ટાકાને ઢાંકણું નથી એટલે અંદર કોઈ પડીને કદાચ મરવું હોય તો સરકારે આપણને સુવિધા આપી છે ઢાંકણા વગરના ટાકાની કેમ કે આમાં માનો કે કોઈને ઈચ્છા થાય કે ટાકામાં પડીને મરવું છે તો મરી શકે એવી વ્યવસ્થા પણ સરકારે કરી છે કેમ કે આને ઢાંકણું આપ્યું નથી આ પડ્યું નથી એવું નથી ઉડી ગયું કે કંઈક જતું રહ્યું અને આ ટાકો એ જૂનો છે આ ઘસાઈ ગયો છે બે મહિના જૂના દવાખાનાના ટાકા જૂના લગાવેલા આ જૂનો ટાકો છે બધું ઘસાઈ ગયો છે નવો ટાકો જ નથી આ એટલે રવિવારીમાંથી બે ટાકા લાવી અને રવિવારીમાંથી બે ટાકા લાવી અને ગમે તેમ મૂકી દીધા છે અને આવી રીતે બધું સરકારી તંત્ર ચાલે છે ત્યાં બોલો ટાકો છે કોઈ કંપની નહીં કોઈ લોગો નહીં કશું જ નહીં એટલે સરકારી પૈસા આવે એને ખાઈ જવાના અને બીજી કોઈ વાત નહીં જો આ જૂના લાવી લાવીને મૂક્યો નવો છે જ નહીં બિલકુલ જે રીતે એની સરફેસ ગીલી પડી ગઈ છે આ બધું ઘસાઈ ગયું નવો ટાકો ઘસાઈ ક્યાં થઈ ગયો અને અહીંયા આ ભૂંગળા લગાવ્યા છે પાણીના આ ભૂંગળા જે છે ભગવાન ભરો આમાં ટેકનોલોજી હશે છે આ ચાઇનીઝ ટેકનોલોજી પાણીનો નિકાલ અહીંથી કરવા માંગો છો કે અહીંથી કરવા માંગો છો એના બે ઓપ્શન છે તમારે પાણી આવે છે ત્યાં અહીંથી કાઢવું છે કે અહીંથી નીચેથી કાઢવું છે પહેલી બાજુ કાઢવું તો ઓપ્શન છે આ રીતે આ ઓપ્શન આપેલા છે બે વર્ષ માટે પછી આ રહેશે જ નહીં આ બધા પાઇપમાં એવા ઓપ્શન આપેલા છે હલકી ક્વોલિટીના આ પાઇપની કોઈ કંપની નથી ક્યાંય કોઈ આખા પાઇપ ઉપર કોઈ પ્રિન્ટ નથી કંપની વગરના આ એકદમ હલકી ક્વોલિટીના પાઇપ છે આ પાઇપની કોઈ ક્વોલિટી તો સરકાર નક્કી કરે સવા કરોડ રૂપિયાનું દવાખાનું આની ઉપર કોઈ કંપની નથી આની ઉપર કોઈ સ્ટાન્ડર્ડ કંપની નથી આની ઉપર નથી અહીંયા સ્પાઈકાર લખેલું છે અહીંયા અજય લખેલું છે અને અહીંયા શું લખ્યું છે હા અજય સુરેશ ને રમેશ ને એવી કંપનીના પાઇપો છે સવા કરોડના દવાખાના એટલે આ હાલત છે ભ્રષ્ટાચાર ની અને અમારી જેવા લોકો બોલે તો એફઆઈઆર કરી નાખું જેલમાં પૂરી દઉં વગેરે ધમકી કરે છે પણ કઈ વાંધો નહીં ચોર લોકોનું આયુષ્ય પૂરું થવામાં છે વિસાવદર તાલુકાના વિસાવદર તાલુકાના બરડિયા ગામનું સાવ નવું બનેલું આ વીજળીનો તાર અહીંથી આવે ખુલ્લો આખા દવાખાનામાં લાઈટ આ રીતે આવે છે આ રીતે ભગવાન ભરોસે લાઈટ છે હવે અંદર ગઈ છે આ સ્ટ્રીટ લાઇટ એ નબળી ક્વોલિટીની છે જોરથી તો જ પડશે આટલી નબળી ક્વોલિટીની લાઈટ છે મતલબ આખા દવાખાનામાં ભ્રષ્ટાચાર સિવાય કોઈ કામ થયેલ નથી પતરાના દરવાજા પતરાના ના દરવાજા સવા કરોડના દવાખાના એટલે ભ્રષ્ટાચારની દોસ્તો આ હાલત છે અહીંયા પગથિયું જોવો એકસ્ટ્રા પગથિયું છે ગરીબો માટે કે કોઈ ધારો કે આ પેલું પગથિયું આ બીજું ગરીબો હોય પણ નાનું પગથિયું ગરીબો માટે આપેલું છે પછી અહીંયા મોટું આવે છે આ એટલો એક લેયર છે ગરીબો માટે

કાંઈ કાંઈ છે અત્યારે આ કરોડ રૂપિયાના નું દવાખાનું છે દર્દી સાજો થાય કે ન થાય ભાજપના ચોર છે એ લીલા પીલા થઈ જવા જોઈએ સાજા નરવા રહેવા જોઈએ આમાંથી ખાઈ ખાઈ ને ગેંડા જેવા ખૂટ્યા જેવા પાડા જેવા થઈ શકે એના માટે આ દવાખાનું છે દર્દી આમાં લાભ થાય કે ના થાય તો ભગવાન ભરોસે છે સૌને જય કિસાન જય શ્રી કૃષ્ણ